પાંચ હજાર વર્ષ પહેલા પીપળાના પાન પર પેઇન્ટિંગ કરવામાં આવતી હતી. લુપ્ત થઈ રહેલી આ કળાને બોટાદના ગઢડાના સુરકા ગામનો જિગ્નેશ કાંસુદરિયા નામનો યુવક જીવંત રાખી રહ્યો છે. દસ વર્ષ પહેલા તેણે એક મ્યુઝિયમમાં પીપળાના પાન પરની પેઇન્ટિંગ જોઈ હતી. ત્યારથી તેણે આ કળાને વિકસાવવાનું નક્કી કર્યું હતું. આજે યુવક અનેક મંદિરો અને અગ્રણીઓના પેઇન્ટિંગ પીપળાના પાન પર બનાવી ચૂક્યો છે. સ્પેશિયલ કલર સાથે એક ચિત્રને તૈયાર કરતા પચીસથી ત્રીસ કલાકનો સમય જાય છે. આ કળા અન્ય લોકો શીખીને જીવંત રાખે તે જિગ્નેશ કાંસુદરિયા ઈચ્છી રહ્યા છે.
પીપળાના પાન ઉપર પેઇન્ટિંગની શરૂઆત દસેક વર્ષ, દસ અગિયાર વર્ષ પહેલાં મેં કરેલી. જ્યારે હું એક પ્રવાસે ગયેલો ત્યાં મેં મ્યુઝિયમની અંદર એક પેઇન્ટિંગ જોયેલું જે પીપળાના પાન ઉપર હતું અને મને કંઈક નવીન લાગ્યું. આમ જોવા જઈએ તો કેનવાસ ઉપર, કાગળ ઉપર કે દિવાલ ઉપર, કાચ ઉપર મોસ્ટ ઓફ બધા પેઇન્ટિંગ કરતા હોય છે, પણ ત્યાં એ પેઇન્ટિંગ જોયા પછી મને કંઈક નવીન લાગ્યું અને મને પણ એમ થયું કે કંઈક નવા માધ્યમમાં આપણે ટ્રાય કરીએ.